અસલામ વાલેકુમ ભાઈ, હું જાતનો મુસલમાન છું. જય સુરાપુરા ધામ ભોળા. અમારે દાદા વિશે જે બોલે છે કે પારખા લેવા છે, આ છે, તે છે, પારખા કોઈને લેવા નથી, તમારે કોઈના સેવા કરવી છે નહીં. અમે એના વાંકો માણસ સેવા કરવી છે. અને જે તમે મિલકતનું જે કહો છો ને સાહેબ.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે, પણ એ પહેલાં તમે સુરાપુરા દાદાને માનતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો, અને કમેન્ટની અંદર જય સુરાપુરા દાદા લખી નાખજો દોસ્તો. દોસ્તો, તમને ખબર જ હશે કે જે વિરોધ થઈ રહ્યો છે, દાન બાપુને ચેલેન્જ મારીને કીધું છે, કમલેશ જાદવે એમ કીધું છે કે તારામાં શક્તિ હોય તો હું જે રોગી લોકો લાવું એને હાજો કરી બતાવ, તો હું તારો ચમત્કાર માનું અને હું તારી આજીવન સેવા કરીશ. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ સમાજ શું બોલ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે જય સુરાપુરા કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો, અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો જે મુસ્લિમ સમાજ છે અને એવું બોલ્યા છે, ભાઈ તું ખોટો પાવર કરમાં, ખાલી તું શ્રદ્ધા રાખ, તારું બધું થઈ જશે અને તારે કાંઈ પણ અહીંયા સેવા કરવાની જરૂર નથી, અમે સેવા કરીએ છીએ, બરોબર છે. તો દોસ્તો, મુસ્લિમ સમાજ પણ દાન બાપુના સપોર્ટમાં છે દોસ્તો. તમને ખબર જ હશે, ભોળાદ ભાલના એમ કહેવાય છે કે દાન બાપુના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થયા છે, એમાં ઘણા બધા ચમત્કારો પણ થયા છે દોસ્તો. તો તમે ભોળાદ ધામમાં ગયા હોય તો જય સુરાપુરા દાદા લખી નાખજો અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. જે કમલેશ જાદવે જે ચેલેન્જ માર્યું છે એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે તારામાં શક્તિ હોય તો રોગી જે લાવવું એ મીડિયાની સામે તું સાબિત કરી બતાવ, પાંચ કરોડ રૂપિયા ઇનામ આપીશ ને આજીવન હું તારી સેવા કરીશ. તો હાલ સોશિયલ મીડિયા પર આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હોઉં છું.